સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જણાની થઈ નથી પરંતુ સરકારી હોસ્પિટલની જર્જરીત હાલતને લઈને અનેક ગંભીર પ્રશ્નો ઉભા થયા છે ઘટનાની વિગતો મુજબ આ નવનિર્મિત જ્ઞાતી ઇમારત માત્ર દસ વર્ષ જૂની હોવા છતાં તેના બાંધકામની ગુણવત્તા સામે આંગળી ચિંધાઈ રહી છે રાત્રિના સુમારે જ્યારે દર્દીઓ નિંદ્રાધીન હતા તેના અચાનક છત પરથી સિમેન્ટના પોપડા નીચે પડવા લાગ્યા હતા દર્દીઓના પલંગની એકદમ નજીક કાટમાળ પડતા મોટી હોનારત ટળી હતી ઇમારતની જાળવણીના અભાવે ચોમાસા બાદ ભેજ ઉતરી જવાને કારણે અથવા હલકી ગુણવત્તાના મટીરીયલના ઉપયોગને લીધે આ પ્રકારની સ્થિતિ સજે હોવાની આશંકા સેવાઈ રહી છે આ દુર્ઘટનામાં હોસ્પિટલ પ્રશાસન દ્વારા તાત્કાલિક અસરથી અસરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને જોખમી જણાતા અન્ય ભાગોની તપાસ હાથ ધરવામાં આવી છે સ્થાનિક રહીશો અને દર્દીઓના સગાઓએ હોસ્પિટલ સત્તાધીશો સામે રોષ વ્યક્ત જણાવ્યું હતું કે કરોડોના ખર્ચે બનેલી ઇમારતોની દશા આજે દસ વર્ષમાં આવી થતી હોય તો તેની સુરક્ષા અંગે ગંભીર તપાસ થવી અનિવાર્ય છે સત્તાવાધીશોએ બાંધકામ વિભાગને અંગે અહેવાલ સોંપવા અને પૂર્ણ કરવા છે આ પ્રકારની ઘટના જે બનવા પામી છે એ ખરેખર નિંદનીય છે આ અંગે અમે અમારા જે સંબંધિત વિભાગ છે એને જાણ કરી દીધેલી છે એ જે તે વિભાગ આ અંગેનું તમામ કાર્યવાહી સંભાળતું હોય છે અને એ એ રીતે એનું આગળનું કાર્યવાહી કરશે અને જલ્દી કાર્યવાહી કરે એની પણ અમે તાકીદ કરેલી છે આ અમારા જે પીઆઈયુ વિભાગ છે તે જ આ અંગેનું એનું મેન્ટેનન્સ કરતું હોય છે એ લોકો પાસે જ એનો સ્ટેબિલિટી રિપોર્ટ અને બધા જે બી જરૂરી સર્ટિફિકેટ્સ છે એ જાળવતા હોય છે અમારા તરફથી આ વિભાગને તરત અમારા તરફથી જાણ કરી દેવાય છે અને જે બી કાર્યવાહી કરવાની થશે એ અમે ચોક્કસ કરીશું અમારા તરફથી તો ત્વરિત જ અમે કરીશું પીઆઈયુ વિભાગને તરત કાર્ય પગલાં લેવા અમે આ તાકીદ કરીશું

આ અંગે પોલીસ પી અમારા જે પીઆઈયુ વિભાગ છે એને અમે જાણ કરેલી જ છે અને પીઆઈયુ વિભાગ દ્વારા એ બિલ્ડિંગનું રિનોવેશનનું કામકાજ ચાલુ જ છે અને દરેક આવી જે સ્પોટ છે તેનું સમારકામ એ લોકો તરત કરી જ દે છે